આર્ડકતા સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ ટ્રાયબલ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં આર્ડકતા સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ ટ્રાયબલ સ્કૂલ ઓફ એક્સલન્સ commissioner of health and office mission director Shri doctor H Gadhvi ચારણ તથા શ્રી એસ એચ ડી દેધરોટિયા, આરસીએચઓ, જિલ્લા પંચાયતની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. આ શુભ પ્રસંગે મુખ્ય મહેમાન શ્રી દ્વારા વિદ્યાર્થીઓની વક્તવ્ય શક્તિ, સમૂહ પ્રાર્થના જ્ઞાન, લેખન કૌશલ્ય, શિસ્ત, પરિણામ, સ્વચ્છતા, રાષ્ટ્રીય ગાન તેમજ યુવા ફેકલ્ટીઝ અને સંચાલકની મંડળની બાળકો પ્રત્યેની પ્રતિબદ્ધતાથી સંતુષ્ટ થયા હતા. તેઓએ સરકારના ડ્રીમ પ્રોજેક્ટ પાછળનો ઉદ્દેશ્ય સિદ્ધ થતો હોવાની પ્રત્યક્ષ પ્રતીતિ થઈ હોવાનો ઉલ્લેખ કર્યો હતો અને યુવા ફેકલ્ટીઝને શિક્ષણમાં આવતા નવા પરિવર્તનોથી સતત અવગત રહી બાળકોમાં શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન થાય એ બાબત પર ધ્યાન આપી આપણી પ્રાચીન સંસ્કૃતિને જાળવવા પર ભાર મૂક્યો હતો. જૂના વિદ્યાર્થીઓને પણ નવો પ્રવેશ લઈ પોતાનું ઘરે મા બાપથી દૂર આવતા નવા પરીક્ષાર્થીઓને ઘર જેવું વાતાવરણ લાગે એ માટે ભાઈચારાથી રહેવા માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમના અંતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા ગત વર્ષે રોપાયેલા વડના વૃક્ષોની બાજુમાં પવિત્ર સિંદૂરના છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના ડાયરેક્ટર શ્રી આર ડી પટેલ સાહેબ દ્વારા મહેમાનોનો આભાર વ્યક્ત કરી સુંદર કાર્યક્રમના આયોજન બદલ શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.